હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં આવીશો? આપણે આવી ગયા વાડે અને વાડે ઘોડીને છૂટી કરી છે અત્યારે. હાલો આગળ તમને બતાવું. આપણે આવી ગયા રઘાના વાડે. રઘાના વાડે જોઈએ આપણે ઘોડી. જોઈ લ્યો, લાલ ઘોડી ને બાવરી બે જોઈ લ્યો ગાઈસ તમે. પછી જોઈ લીધી આપણે બાવરીને. બાવરીને જોઈને નીકળી આપણે વાડે. ઘોડીને હમણાં આપણે અત્યારે ખાલી ચોકડું ચડાવીને નીકળ્યા છીએ ગામમાં. હાલો ગાઈસ, તમને આગળ બતાવું. આવું હે.
પછી અહીંયા બેઠું હતું ધણ ગાયુંનું, અને ગાયુંને એક જ બોલારે ગાયું બધી બારી નીકળી ગઈ. જોઈ લ્યો ગાઈસ તમે.
રીતનો ઉતારો હતો.
પછી આવી ગયા આપણા કબૂતર જોવા. કબૂતર જોઈ લીધા, જોઈ લ્યો ગાઈસ. લગભગ ઈંડા બચા જાજા હે, જુઓ તમે ગાઈસ. ને આ ભાઈ આપણને બતાવે કબૂતર, જુઓ તમે, ફેન્સી કબૂતર બતાવે આપણને, જુઓ તમે ગાઈસ.
બેઠો ઈ, જો આ રહ્યો. એ રાયડું નાખો, શાંતિથી જો, કબૂતર ઉડે ખાલી.